બોલાવો. બોલ શ્રી બજરંગદાસ બાપાની જય. ગુરુર બ્રહ્માય ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ હનુમાણી શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પણ ચતુરાય તે ગુથેલ ચાકળાયન બારણે બાંધ્યા જાય. ચતુરાય તે ગુથેલ ચાકળા હન બારણે બાંધ્યા જાય. એમાં હોય જો કાંય હોય પતણિયાય તો તો રંગ રે પુરજે મારવેતી. આજે જે બે બહેનોએ ભજનની જે જમાવટ કરી, આમ તો જો કે શરૂઆતથી જ આ સ્પડ ધગી ગયેલું છે, પણ એક વખતે આપણા મહેમાન કલાકાર સાહેબ જોરદાર તાળીઓથી વધાવો. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ. આપણે ગુરુ કેવા ગુરુ ધારણ કરવા જોઈએ? ગુરુ તો હવ ધારણ કરે. બાપુ પાસે ફોર્ચ્યુનર ગાડી હોવી જોઈએ, આશ્રમમાં જાય તો એસી વાળે આપણને વ્યવસ્થા આપવા જોઈએ. મોટો આશ્રમ હોય, હજારોની સંખ્યામાં એના શિષ્ય હોય. અત્યારે હવ સદગુરુ આવા ધારણ કરે. આપણને મર્યા પછી જે મોક્ષનો માર્ગ બતાવે ને એ આપણો ગુરુ. પછી કેસરી કપડામાં હોય તોય ભલે, જીન્સના પેન્ટમાં હોય તોય ભલે, ગુરુ પાસે કાંઈક જ્ઞાન હોય તોય શિષ્યને જ્ઞાન બાટે. જો ગુરુને જ કાંઈ ન આવડતું હોય, શિષ્યને શું આપવાનું? એમ આપણે સંગીતની દુનિયામાં આપણો અહીંયા આવ્યા, આપણને એક એકડો નહોતો આવડતો, કનુ બાપુ યાદ આપણને સ્ટેજ સુધી પહોંચાડ્યા. એક વખત કનુ બાપુને જોરદાર તાળીઓથી વધાવો, એ આપણા ગુરુ છે.
જ્યારે શબરીબાઈ માતમ ઋષિના આશ્રમે ગયા, તે ઘણા મોટા માણસો ત્યાં ઉભેલા, પણ શબરીબાઈને ઋષિના આશ્રમ સુધી ન ભોગવા દે. એમ કહેવાય એ ઠોહા મારતા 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 એ ઋષિના આશ્રમ સુધી પહોંચ્યા. એની સાત વર્ષની ઉંમર, એ બે પગ ઓછા કરીને ડોકાતા ડોકાતા જોવે કોઈ ઋષિ ભાળી ગયા. એ દીકરીને અહીંયા આવવા દ્યો અને બાપુને વિનંતી કરી. એક ભીલની દીકરી. અને માતમ ઋષિ એને કીધું કે જા તું ઝૂંપડી બાંધીને બેસી જા, મારો રામ તારા ઝૂંપડીએ આવશે. એ શબરીબાઈ કોણ હતા? એ પૂર્વ જન્મમાં એમ કહેવાય રાજકુમારી હતા. અને જ્યારે ગંગામાં સ્નાન કરવા માટે મહારાણી આવતા હતા અને અહીંથી રાજનો હુકમ છૂટી ગયો કે મહારાણી સ્નાન કરવા માટે આવે છે, એ ગંગાને કિનારે જેટલા ઋષિ મુનિઓ છે એને કહી દો જંગલમાં જતા રહે. અને અહીંયા એમ કહેવાય મહારાણી સ્નાન કરવા માટે આવ્યા અને પહેલો શબ્દ એ પડ્યો કે મારે ઋષિના દર્શન કરવા છે. આ સંતો બધાય ક્યાં વયા ગયા? એ કોઈ રાજના માણસે આવીને કીધું કે મહારાણી, તમને આજ ઋષિના દર્શન નહીં થાય. કે કારણ કે રાજનો હુકમ છૂટી ગયો, મહારાણી સ્નાન કરવા માટે આવે છે અને બધાય ઋષિ મુનિઓ જંગલમાં જતા રહ્યા. ત્યારે મહારાણીને એમ થયું કે ઓહો, મારા એક સ્નાન કરવા માટે આવવા હોવાથી આ બધા ઋષિ મુનિઓને જંગલમાં જવું પડે, આ મોટપણું મારે શું કામ? અને ગંગા નદીમાં એમ કહેવાય પડતો મેકી દીધું. એ પડતા મેક્યા પહેલા એ ભગવાનને પ્રાર્થના કરે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, હે કાળિયા ઠાકર બાપ, આવતા જન્મ મને જન્મ દે ને તો મારાથી કોઈને મોટપણું ન લાગે એવા કુળમાં મારો જન્મ દેજે. અને આગલા જન્મમાં એ ફરી પાછા એમ કહેવાય ભેલના ઘેરે અવતાર ધારણ કરીને આવ્યા. એ માતમ ઋષિએ કીધું કે જા ઝૂંપડી નાખીને બેસી જા, મારો રામ તારી ઝૂંપડી આવશે. એ ક્યારે આવશે, કઈ દિશામાંથી આવશે, એ બધી વાત પડી રહી. અને માતમ ઋષિને એમ કહેવાય ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા. શબરીબાઈ કે ગુરુજીને પૂછવું તો ભૂલાઈ ગયું કે ક્યારે આવશે, કઈ દિશામાંથી આવશે.
પણ ગુરુ ઉપર એટલો એમને વિશ્વાસ હતો કે ગુરુએ કીધું છે એટલે આવે જ, વાત ખોટી ન હોય. આપણે આજ હનુમાન દાદાને માનતા હોય અને પાંચ પંદર દી આપણું કામ ન થાય પમદી મેલડીમાં ચાલુ કરી દે, આપણને વિશ્વાસ નથી. એટલે સંતોએ લખ્યું ને કે આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, એ જીવ આવે ને જાય આન કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે. આપણને ભરોસો નથી. ભક્તિ ખાંડા કેરી ધાર છે બાપ. હે મળ્યો છે મંત્ર તને શ્રી ગુરુ મુખેથી, એ રહેણીના દાવે તને કોણ રમાડે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે. એ માતમ ઋષિના કહેવા છે એમ કહેવાય, હાથ વર્ષની શબરીબાઈ જંગલમાં ઝૂંપડી નાખીને બેહી ગઈ. આજ મારો રામ આવશે, સવારે આવશે, બપોરે આવશે, એ દિવસ પૂરો થઈ જાય, વળતો દિવસ શરૂ થાય, આજ આવશે મારો રામ. આજ નો આવ્યો કાંઈ વાંધો નહીં, કાલ આવશે. એમ એક પછી એક દિવસ મણ્યા વીતવા, એ હાથ વર્ષની શબરીબાઈ સિત્તેર વર્ષે પહોંચી. અને સિત્તેર વર્ષની થઈને તઈ અખિલ બ્રહ્માંડના નાથને આવવું પડ્યું. એ રામ એમ કહેવાય એ વનમાં જાતા હતા અને બરોબર શબરીબાઈના આશ્રમને ભોગવા આવ્યા. લક્ષ્મણજીને કહે કે જવો તો તમે તપાસ કરો, આ અવાજ ક્યાંથી આવે છે. લક્ષ્મણજી જોવે છે, એ ઝાડવાના એક એક પાનમાં એ રામ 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 અવાજ આવતો હતો. શબરીબાઈની ભક્તિ આખી પ્રકૃતિને ફેરવી નાખી. આખા જંગલમાં એ રામ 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 અવાજ આવે. અને જ્યારે તમે ભક્તિ કરો ને ત્યારે વિઘ્ન પહેલા આવે, કારણ કે ગામનો સોરો હોય ને એમાં રીધી સીધી સોરે જ બેઠી હોય, આડા પગ કરવા વાળી. હમણાં ગામમાં પાંચ સાધુ આવ્યા અને સોરે જઈને પૂછ્યું કે બાપા અમારે રાજવાસો કરવો છે, કોઈનું ઘર મળશે ખરું? એ રીધી સીધી તો અવળા જ રસ્તા બતાવે. એ કે ફલાણા કે ભગતના ઘેરે વયા જાવ, એ તમને ઉતારો દેહે.
એ ગરીબ માણસ, ખાનદાન ખોરડો, પણ ભક્તિ એમ કહેવાય ઠાહી ઠાહીને ભરેલી. અને ન્યા જઈને કીધું કે બાપા મારે રાત રોકાવી છે. કે કાંઈ વાંધો નહીં, વયાવો. એના ધર્મપત્નીને કીધું કે સાધુ મહાત્મા આવ્યા છે, તમે રસોઈ બનાવી નાખો. ત્યારે સાધુડા કે અમે કોઈના હાથનું બનાવેલું રસોઈ નથી ખાતા. કે કાંઈ વાંધો નહીં બાપુ, જો અમારા હાથની બનાવેલી તમે ન ખાતા હોય તો અમે તમને કાચું સીધું આપી દઈએ, તમે તમારા હાથે બનાવી નાખો. અને કાચું સીધું આપી દીધું કે તમારા ગોળાનું પાણી મારે ન હાલે, તમે જાઓ પાણીની હેલ ભરી આવો. અને ઈ બાઈ હેલ ભરવા માટે નીકળી. ઈ હેલ ભરી ને એમ કહેવાય એ પાછું વાળીને આવે ત્યારે રસ્તામાં એરો નોળિયો બે બાંધતા હતા. નોળિયા બટકા ભરી ભરીને યારોને ઇન્જર્ડ કરી દીધો, ઘાયલ કરી દીધો. અને એમાં આ ઉપર એમ કહેવાય એ બાજ ફરતો તો બાજને નજર પડે યારો ઉપર, અને એ બાજ યારોને લઈને નીકળી ગયો. અહીંયા એ બાઈ એમ કહેવાય હેલ ભરી નીકળે અને ઉપર બાજ યારો લઈને નીકળ્યો. યારોના મોઢામાંથી બે ટીપા ઝેરના પડી ગયા. બાઈને ખબર નહીં, પોતાના હાંડામાં ગયા એ બે ટીપા. એ ઘેરે આવીને સાજો મહાત્માને કીધું કે લ્યો આ પાણી બાપુ, હું તાજું ભરીને લાવી. અને એમાંથી રસોઈ બનાવી. એ હવારે ચૂન પાસે સાધુ ટપકી ગયા. એ ભગવાનના દરબારમાં કેસ ગયો કે આમાં કેસ લખવો કોના નામે? ભગવાન ભોળાનાથ મૂંઝાણા, નથી નોળિયાનો વાંક, નથી ભગતનો વાંક, નથી યારોનો વાંક, નથી બાજનો વાંક, વાંક લખવો કોના નામે? એ ભગવાન ભોળિયાનાથ કે આ હવે આમ નહીં, આ મેટર સુલટે. એ સાધુનો વેશ ધારણ કરીને ખુદ ભોળાનાથ આવ્યા. એનો ઈ ગામ, એનો ઈ સોરો. અને ન્યા આવીને પૂછ્યું કે બાપા અમારે કોકના ઘેરે રાત રોકાવો, ગામમાં કઈ ભગતનું ખોરડું ખરું? એની ઈ જ રીતિ સીધી કે આ વયા જાવ ઓલા ભગત ને, કાલ પાંચ ટાળે આજ બે ટાળે. ભોળાનાથ કે લખી નાખો આન ખાતે, આના ખાતે લખો, આનો જ બધો ગુનો કર્યો છે કે. એટલે સદગુરુ આપણે એવા ધારણ કરીએ. કવિ તો એમ કે કે કદાચ જો જીવન જીવતા તમને ન આવડ્યું હોય ને તો અંતે તમારું મોત સુધારી લેજો બાપ. અને એ મોત સુધારવા માટે આપણે સદગુરુની જરૂર છે.
એ શબરીબાઈ ની ઝૂંપડી એમ કહેવાય રામ આવ્યા અને ત્યાં તો શબરીબાઈ એમ કહેવાય કે હરખ ગેલી થઈ ગઈ. એ રામ આવ્યા એનો હરખ કરતા વિશેષ આનંદ એને એમ છે કે મારા ગુરુનો મને શબ્દ કીધો તો કે તારી ઝૂંપડીએ રામ આવશે, મારા સદગુરુનું વચન મને ફળ્યું. મારા સદગુરુ જે મને કીધું તો એ પરિપૂર્ણ હાસુ પડ્યો. એને આનંદ એ વાતનો છે કે ઠાકર યમને મેલ માથેલી એ તું છે એકલનો બેલી, એ ઠાકર યમને મેલ માથેલી તું છે એકલનો બેલી. પણ કેવા કે કાલા ગેલા યમે એ ધીર તારા કેવાય ન જપીએ તારો જાપ. હે અખિલ બ્રહ્માના માલિક બાપ, હવે અમે અહીંથી જઈએ તમને કોણ તલ ભારે કોઈ ઉધાર ઝીલે એમ નથી. એટલે કીધું કે ઠાકર યમને મેકમાં થેલે તું છે એકલનો બેલી. અને શબરીબાઈ ને એઠા ભોર ભગવાને ખાધા. એ શબરીબાઈ ને એમ કહેવાય ભગવાન મોક્ષ પાવા માટે ગયેલા અને છેલ્લે રામને ત્યાંથી નીકળવાનું, એ રામના ખોળામાં શબરીબાઈએ પ્રાણ છોડી દીધા. પણ એને ભરોસો ગુરુ ઉપર કેટલો, એક ખાલી તારા ઝૂંપડીએ રામ આવશે એટલો વાત ઉપર હાથ વર્ષની શબરીબાઈ સિત્તેર વર્ષ કાઢી નાખ્યા. એ તાંબાના પતરા જેવા વાળ થયા ને તઈ રામ આવ્યો. કાંઈક આપણે ધીરજ હોવી જોઈએ. આપણને ગુરુ જે કાંઈ કહેતા હોય એની ઉપર આપણને ભરોસો હોવો જોઈએ, આપણને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. આપણે સંગીત શીખવા આવી છે, પાંચ દી ગયા, પંદર દી ગયા અને આપણે થાકી જઈએ તો એ ન હાલે. કાંઈક ત્યાગ અને સમર્પણ હોવું જોઈએ. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. પણ વધારે વાત નહીં કરતા, હજી ઘણા કલાકારો છે. બે હાથ ઊંચા કરી અને હનુમાનજી મહારાજને એવી જય બોલાવો. બોલ શ્રી હનુમાનજી મહારાજ કે.